હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું દહીં ગાંઠિયાનું શાક બનાવીને તૈયાર કરશું. તો શાકભાજી ઘરમાં ન હોય અને ફટાફટ તમારે બનાવીને તૈયાર કરવું હોય તો ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે અને દહીં ગાંઠિયાના શાકમાં સમય લાગતો જ નથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ગાંઠિયા લીધા છે 1 કપ જેટલા, જે ઘરના બનાવેલા જ ગાંઠિયા મેં લીધા છે. તમે બજારના ભાવનગરી ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ, દહીં અને ટમેટાની પ્યુરી. તો અહીંયા દહીં છે એ તમે જોઈ શકો છો, મેં બાઉલમાં છે એમાં જમાડેલું જ લીધું છે. તો હવે આપણે એને ફેટી લઈશું, એકદમ સ્લરી જેવું ફેટીને તૈયાર કરી દઈશું. આખું દહીં અત્યારે આપણે શાકમાં નહીં નાખીએ. ફેટીને નાખવાથી શાકમાં છે એ ઉપર ફોદા ફોદા ઓછા દેખાય છે અને સરસ બનીને તૈયાર થાય છે. દહીંને એકદમ સરસ રીતે પહેલાં ફેંટી લેવાનું છે, પછી આપણે શાક વઘારવાની તૈયાર કરીશું. દહીં આપણું સરસ ફેટાઈ ગયું છે તો સાઈડમાં રાખી દઈએ અને એક કઢાઈ લઈ અને તેલ આપણે એમાં નાખીશું. ગેસ ઉપર મેં રાખી છે, ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે. તો 3 ચમચી જેટલું હું અહીંયા તેલ નાખી દઉં છું. તેલ તમને જેટલું વધારે ઓછું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને આ શાક છે એ 2થી 3 જણા ખાઈ શકે એટલું બનીને તૈયાર થશે. તો હવે તેલ ગરમ થાય એટલે એમાં થોડી મેથી અને રાઈ નાખીશું, જેનો વઘાર છે એ ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે. અને તમને લસણની ચટણી પસંદ હોય તો લસણને લાલ મરચાં સાથે ટીચીને એ ચટણીનો પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું અને એક ચોથાઈ ચમચી હિંગ નાખી દઈશું. અને એક મીઠા લીમડાની મેં ડાળખી લીધી છે એ નાખી દઈશું. પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આ જગ્યાએ તમે લસણની પેસ્ટ નાખી શકો છો. રાઈ મેથીના વઘારથી શાકમાં ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે લીમડાથી. અને આદુ મરચાંની પેસ્ટ નાખી થોડી સાતળી અને ત્યાર પછી હું અહીંયા ટમેટાની પ્યુરી નાખું છું. તમને ડુંગળી પસંદ હોય તો તમે ઝીણી સમારેલી ડુંગળી પહેલાં નાખી દેવાની, ગોલ્ડન પિંક થાય ત્યાર પછી તમે ટમેટું નાખી શકો છો. અને બિલકુલ ટમેટું પણ સ્કીપ કરી શકાય છે આ શાકમાં, ટમેટાની પણ જરૂર નથી. તમે સીધું દહીં નાખીને પણ વઘાર, લસણ મરચું ખાંડેલું નાખી અને સીધું દહીં પણ તમે નાખી શકો છો. હવે ટમેટાને તેલમાં થોડું સાતળી ત્યાર પછી મસાલા કરીશું. તો અહીંયા મેં હળદર નાખી છે, તીખું મરચું, તમારે ટેસ્ટ તમને તીખો જેટલો પસંદ હોય એ પ્રમાણે તીખું મરચું લેવાનું. અને કલર માટે આપણે કાશ્મીરી મરચું નાખીશું. તો અહીંયા અડધી ચમચી મેં કાશ્મીરી મરચું નાખી દીધું છે. ધાણા જીરું નાખીશું. રેગ્યુલર મસાલા જે આપણે ઘરમાં વાપરતા હોય એમનો જ હું અહીંયા ઉપયોગ કરું છું. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને ગેસની ફ્લેમ છે એ આપણે લો ટુ મીડિયમ કરી દઈશું. એટલે ટમેટાની આપણે પ્યુરી નાખી છે, બધા મસાલા સાથે એકદમ સરસ રીતે ચડી જાય, તેલ એ સરસ છૂટું પડી જાય અને પ્યુરીનો કલર પણ સરસ એકદમ ગ્રેવીનો આવી જશે. તો આપણે એને સરસથી અત્યારે સાતળી લઈશું અને કવર કરી 2થી 3 મિનિટ માટે આપણે એને ચડવા દેવાનું છે. તો ગ્રેવી સરસ જેટલી પાકેલી હોય ને એટલું શાક છે એ સારું બને છે. તો અહીંયા તમે જોઈ શકો છો તેલ છે એકદમ સરસ રીતે ઉપર સેપરેટ થઈ ગયું છે અને ટમેટાં પણ સરસ ચડી ગયા છે.
તો તમારે ટમેટાં, ડુંગળી કોઈ ઉપયોગ ન કરવો અને લસણની ચટણી ઉપર સીધું ડાયરેક્ટ દહીં પણ નાખી શકાય. હવે આપણી ટમેટાની પ્યુરી પાકી ગઈ છે, તો એની ઉપર જે દહીં આપણે ફેટીને રાખ્યું છે એ નાખી દઈશું. પરંતુ આ અહીંયા જે પ્રોસેસ છે ને એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે તમે દહીં નાખો પછી દહીંને એમ જ રાખવાનું નથી. જેવું દહીં નાખીએ એવું તરત ચમચાથી એક કન્ટિન્યુઅસલી એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે. તો ફટાફટ દહીં નાખ્યું ત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ લો કરી દીધી છે. અત્યારે મીડિયમ સાઇઝ ફ્લેમ નથી, લો કરી દેવાની, નહીંતર દહીં છે ને ફાટી જાય. ફાટી જાય તો શાકમાં ઉપર ફોદા ફોદા દેખાય, આપણને શાક ગમે નહીં. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં કન્ટિન્યુઅસલી 2થી 3 મિનિટ માટે ચલાવી લેવાનું છે. એકદમ સરસ રીતે દહીં ફાટવા દેવાનું નથી. તો આ રીતે તમે જોશો ને તો સરસ એકદમ દહીં નાખીને પછી ફાટ્યું નથી, તમને દેખાશે. અને હવે તેલ ઉપર થોડું થોડું આવવા લાગે એટલે અહીંયા આપણે પાણી નાખીશું. તો મેં ગ્લાસ નાખ્યો છે, 1 કપ જેટલું પાણી નાખ્યું છે, કેમ કે ગાંઠિયાનું શાક છે તો તમારે ગ્રેવીની તો જરૂર પડે, ગાંઠિયા ચૂસી જાય. તો હવે કવર કરી અને ઉકળવા દઈશું. મસ્ત ગ્રેવી ઉકળી જાય, તમે જોઈ શકો છો એકદમ ઉભરા આવવા લાગ્યા છે. ત્યાર પછી જ આપણે એની અંદર ગાંઠિયા નાખવાના છે. તો આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે એની અંદર આપણે જે ગાંઠિયા હતા એ નાખી દીધા છે અને ગાંઠિયાને આપણે મિક્સ કરી દઈશું. હવે ફરી આપણે ફ્લેમને થોડી વધારી દઈશું, લો ટુ મીડિયમ કરી દઈશું. મિક્સ કરી અને કવર કરી દઈશું. 3 મિનિટ જેટલું આપણે મીડિયમ ફ્લેમ ઉપર પકાવવાનું છે શાકને. 3 મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું, નહીંતર આપણો રસો વધારે બળી જાય તો શાક છે એ ઘાટ થઈ જાય, ગ્રેવી વગરનું સૂકું. 3 મિનિટ થાય એટલે કવર ખોલી અને આપણે જોઈ લઈશું. તો ગ્રેવી બધું શાક એકદમ સરસ થઈ ગયું છે. ગ્રેવી હું રાખીશ, કેમ કે જેમ ઠંડુ થશે ને એમ ઘાટું થઈ જશે, તો એકદમ સૂકું શાક આપણને ભાવે નહીં. તો અહીંયા ચપટી મેં ગરમ મસાલો લીધો છે, બિલકુલ ઓપ્શનલ છે, પસંદ હોય તો લેવાનો, નહીં તો સ્કીપ કરી દેવાનો. અને હવે લીલા ધાણા નાખી અને મિક્સ કરી દઈશું. તો ગ્રેવી તમને લાગશે કે ઢીલું ઢીલું છે, પરંતુ જે ખાવાનો સમય થાય ત્યાં સરસ ઘાટું થઈ જશે અને એકદમ સૂકું નહીં થાય. તો સૂકું શાક હોય તો ભાવે નહીં અને દહીં છે એટલે શાકનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવશે. હું તમને નજીકથી પણ બતાવી દઉં આપણું શાક કેવું બનીને તૈયાર થયું છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું દહીં ગાંઠિયાનું શાક કેવું લાગ્યું છે. તો અહીંયા મેં એક પ્લેટમાં સર્વ કરી દીધું છે. રોટલી, રોટલા, પરોઠા, ભાખરી કોઈ પણ સાથે ખાઓ, દહીંવાળું શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઇન્સ્ટન્ટ 5 મિનિટમાં તો બનીને રેડી પણ થઈ જાય છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.